હેલો दोस्तों, अगर वीडियो पसंद आए तो लाइक करें, सब्सक्राइब बटन पर क्लिक कर इस घंटी के आइकन पर क्लिक करें और ऑल सेलेक्ट करें हमारी वीडियो सबसे पहले देखने के लिए, और साथ ही कमेंट करना ना भूलें।
કરવા માટે સુખ દુઃખ શું છે એ વાતો કરવા અને કાયદેસર આપણી જે મિલકત આપણે ખનિજ કામે દીધી એ નહીં હાલવાની અને એની સામે સરકાર સામે પણ લડવાની તાકાત આપણે મૂળ ચડાવી તૈયાર છે. અને આપણે સુપ્રીમ કોર્ટ સુધી આપણે લડવાનું તૈયારી રાખવા મારા પાછો. આટલા વર્ષોથી આપણે ઊંઘી રહ્યા હતા આપણી જમીન આજે સરકાર આપણી જોડે લેવા માંગી રહી, પણ મેં એમ કેમ તમે એકલા નહીં મારા પાછો, તમારી પાછળ સૌ હમુ બહાદુર બધા અમુ પૂછ બધા અમે તૈયાર છે. તમારી આંખમાં તો પાણી નકલતું હોય તે રીતે અમારી પણ આંખમાં અમારી પણ આંખ રડવા બદલી મારા પાછો તમારા માટે અમે સાથ સરકાર હાલવા તૈયાર છે મારા પાસે. અને બીજું
રામી ડેમ.
રામી ડેમ આપણા કવાંટ તાલુકામાં આવેલી છે. એ રામી ડેમ આપણી એ રામી ડેમ છે ને પેલો તલાવ બનેલો છે, ડુબાણમાં ગયેલી છે જમીન.
ડુબાણમાં ગયેલી જમીન.
અને આજે જમીન મહેસૂલ કોર જમીન વેરો આજની તારીખે ઉભા આજની તારીખે અમારા ગેલીસરના ગામડાના કેટલા લોકો
5 ગામની જમીન ડુબાણ.
5 ગામની જમીન અમારી જવાબ આપી હતી, પણ આજની તારીખે સરકાર અમને કોઈ અમને કઈ ન્યાય નહીં આપતા. અમે મામલતદાર શ્રી સાહેબને
ગણેશભાઈને
અમે અરજી આપેલી છે. મહિનો 2 મહિના થઈ ગયા પણ અમને હજુ કઈ મળ્યું નહીં. હવે સરકાર અમને મામલતદાર સાહેબ અમને અમે કીધું કે સાહેબ અમને આટલા વર્ષોથી અમારી જમીન તળાવમાં ગયેલી છે ડેમની અંદર અને જમીન મહેસૂલ અમે ભરીએ છે, તે અમને આટલા વર્ષોનું અમને વળતર આલે અને નહીં તે અમને જમીન આલે ને નહીં તો પછી અમે હર કાયદે અમે અમારી સમાજ બધી જાગૃતિને જાગતા એકતા હોય અને ન્યાય તાત્કાલિક અમને મળે એવા માટે મામલતદાર શ્રી સાહેબને પણ અરજી મેં આલેલી છે. જય આદિવાસી, જય જોહાર, રામ રામ મારા ભાઈઓ. તમારી જોડે અમે બધા સૌ ભાઈઓ બહેનો જાગૃતિ ને જાગતા છે મારા ભાઈ, તમે એકલા છે એવું માનતા નહીં. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર નેવસિંગ દાદાનો. હવે આપણે આપણી વચ્ચે આપણા નજીકના આ પૂર્વ નેતા એવા સુખરામ દાદાને વાત કરીએ કે એમનું અભિવાદન 2 મિનિટ કરે. સુખરામ દાદા આપણા અહીંના વિસ્તારના જાણીતા અને શું પ્રશ્નો છે બરાબર, તો એમને આપણા નેતાને સાંભળીએ, પછી રાજસ્થાનના નેતાને સાંભળીએ, એમપીના નેતાઓને સાંભળીએ. સુખરામ રાઠવાજી.